નમસ્કાર મિત્રો, હું છું યોગેશ ચૌધરી અને આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ DANG DARSHAN. અને આજે આપને ખાસ એક અદ્ભુત અનુભવ આપવા જઈ રહ્યા છે. અને કાળા ડુંગર રસ્તા પર જતા એક ચુંબકીય ક્ષેત્ર આવે છે, એ ચુંબકીય ક્ષેત્રનો આપને અનુભવ કરાવવા જઈ રહ્યો છું. અને એ સ્થળ જે છે કચ્છ ભુજની નજીક આવેલ કાળો ડુંગર. देखिए, आप महाराष्ट्र से हो ना?
ये हाँ,
जी। अभी आपने गाड़ी जो है न्यूट्रल कर रखी है, हैंड ब्रेक नहीं, अभी न्यूट्रल कर दिया ना अभी?
ये देखिए, ये हैंड ब्रेक नहीं है। अभी अभी देखिए, क्लच और ब्रेक दोनों छोड़ रहा हूँ।
हाँ, वो तो छोड़ दिया। अच्छा चलो, ये अपने आप गाड़ी जा रही है पीछे पीछे की ओर। ढलान होने के बावजूद वो पीछे गाड़ी जा रही है, रिवर्स जा रही है। ढलान अब बल्कि आगे है और गाड़ी जा रही है पीछे, आप देख रहे हो।
आप हैंड ब्रेक
जी सर, अभी गाड़ी चालू है मेरा, लेकिन मैं गाड़ी अभी बंद कर रहा हूँ।
नहीं नहीं, गाड़ी चालू रखो, ब्रेक लगाने के लिए दिक्कत आएगा आपको।
जी जी ओके जी।
ठीक है, आप हैंड ब्रेक लूज करके दिखाइए।
अभी ये ये जो है न्यूट्रल कर दिया गाड़ी मैंने, ये हैंड ब्रेक है वो भी मैंने लूज कर दिया अभी।
हाँ, क्लच ब्रेक छोड़ दीजिए आप।
हाँ, अभी क्लच ब्रेक छोड़ रहा हूँ। देखो अपने आप गाड़ी जा रही है रिवर्स। આપ જુઓ છો કે આ જે ચુંબકીય ક્ષેત્ર સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. અત્યારે હું ગાડીમાં બેઠો છું, મારી ગાડી ચાલુ છે, મારા વાઈફ પણ સાથે છે અને અમે બે અંદર ગાડીમાં બેઠા છે. અહીંયા આગળ ઢોળાવ રસ્તાની આગળની તરફ છે, અમારી ગાડીની આગળની તરફ ઢોળાવ હોવા છતાં ગાડી છે બંધ સ્થિતિમાં, બંધ મતલબ કે ન્યુટ્રલ સ્થિતિમાં ગાડી રિવર્સ જશે. પાછળ ચઢાણ હોવા છતાં ગાડીને ગાડીને એનું જે ગ્રેવિટી પાવર છે, ગુરુત્વાકર્ષણ બળ છે, એ પાછળ ખેંચે છે અને ખૂબ જ ઝડપથી ગાડી જાય છે. તમને એ અનુભવ અહીં આપવા જઈ રહ્યો છું. બહુ સ્પીડમાં જાય છે એમ ગાડી.
হ্যাঁ।
હા, અત્યારે તમે જોઈ રહ્યા છો આ આ રસ્તો સામે જે છે એ કાળા ડુંગર તરફ જઈ રહ્યો છે. અને અત્યારે આ સ્ટાર્ટિંગ પોઈન્ટથી તમને આ બતાવું છું કે ગાડીમાં અત્યારે આ ગાડી ચાલુ છે, મારી ગાડી ગિયરમાં છે, હમણાં ફર્સ્ટ ગિયરમાં છે. એ ગાડીને અત્યારે હું ન્યુટ્રલ કરવા જઈ રહ્યો છું. આ ન્યુટ્રલ થયો, ન્યુટ્રલ છે, હેન્ડ બ્રેક છે, એને હું પુટ ડાઉન કરું છું. તમે જોવો છો ગાડી હેન્ડ બ્રેક ડાઉન છે અને ન્યુટ્રલમાં ગાડી છે. અને હવે આપણી ગાડી જે છે હું ક્લચ બ્રેક છોડું છું. ગાડી એટલા માટે ચાલુ રાખવી પડે કે આપણે જે બ્રેક છે એ પ્રોપર લાગી શકે. આ ગાડી જઈ રહી છે રિવર્સમાં. તમે બે તરફનો ડિસ્ટન્સ છે અથવા તો ગાડીનું જે મુવમેન્ટ છે એના આધારે તમે નિર્ણય એ જજ કરી શકશો કે આ ગાડી જઈ રહી છે રિવર્સ. હું માત્ર મેનેજ કરી રહ્યો છું બ્રેક અને બ્રેક મેનેજ કરી રહ્યો છું અને સ્ટીયરિંગ મેનેજમેન્ટ, બે વસ્તુ જરૂર છે.
મારી પાછળ કોઈ ગાડી અત્યારે દૂર છે ગાડી, એટલે હું આ રિસ્ક લઈ રહ્યો છું. ગાડી અને બ્રેક કરી છે માટે ગાડી થોડી સ્લો છે. જો ગાડી બહુ ખૂબ જ ઝડપથી જાય છે. જો ગાડીનો પૂરો ક્લચ બ્રેક છોડી દીધી છે મેં. અત્યારે ગાડી ફૂલ સ્પીડે જઈ રહી છે પાછળ, અને પાછળ કોઈ ગાડી ના ઊભી હોય એનું પણ રિસ્ક લેવાનું છે. એકદમ ફૂલ સ્પીડે પાછળ ચઢાણ છે, તેમ છતાં ગાડી એકદમ ફૂલ સ્પીડે જઈ રહી છે. ચઢાણ છે, પાછળની ગાડી પણ તમે જોઈ શકો એ રિવર્સ જઈ રહી છે અને અમારી ગાડી પણ ફૂલ સ્પીડે જાય છે. જો અદ્ભુત અદ્ભુત અનુભવ છે.
હારું પવનમાં ચાલે એવું નહીં લાગે, બહુ હલકું છે.
હા ચાલો, જો આમ ઢાળ નીચેની તરફ છે અને બસ બોલ જાય છે ઉપરની તરફ, બરાબર છે?
આ દિશામાં જાય છે.
જો આ બોલ ઉપરની દિશામાં, પવન બી ઉલટી દિશામાં છે,
એટલે આનું ગ્રેવિટેશનલ
પવનથી તો નહીં જાય.
પવનથી બી વિરુદ્ધ દિશામાં જાય છે. જો
આ જો ઢાળ છે ને, આ પાણી આ બાજુ જાય.
ઢાળ નીચેની તરફ છે, પાણીનું વહેણ ઉપરની તરફ જાય છે. મિત્રો આખી નાખી લક્ઝરી બસ પણ રિવર્સ આવે છે. જો ફોર વ્હીલ તો ઠીક, પણ આ આવડી મોટી લક્ઝરી પણ બેક આવે છે. ગાડી ન્યુટ્રલમાં છે, ગાડી ચાલુ છે, કારણ કે એને નિયંત્રણમાં લાવવા માટે ગાડી ચાલુ રાખી છે, પણ ડ્રાઈવરે છે ખાલી ન્યુટ્રલમાં ગાડી લાવે છે. જો આખી લક્ઝરી બસ રિવર્સ આવે છે. ઓ ભાઈ, ઓય ઓય, તમે ગાડી ચાલુ રાખી એટલે એક્સિલરેટર આપ્યું ને?
नहीं नहीं, न्यूट्रल करके पैर ऊपर करके।
नहीं नहीं, आपने एक्सीलेटर दिया, गाड़ी इतनी बड़ी कैसे रिवर्स आएगी?
अरे आप आ जाओ अंदर देख लो, अंदर आ जाओ, मैं फिर से कर रहा हूँ।
अरे ऐसा?
आ जाओ आ जाओ।
હા, અત્યારે હું લક્ઝરી બસમાં છું. આ આપણી સાથે ડ્રાઈવર, આપનું નામ શું?
Sunil, Surendranagar Ghanshyam travel.
Sunilbhai. Okay, Ghanshyam travel છે. અને અત્યારે આ લક્ઝરી બસ છે ને આપણે ટાઈમ મારે છે. નીચે આપણે જોઈએ શું પરિ જો અહીંયા કશા નથી, ક્લચ બ્રેક કે એક્સિલેટર પર કશે પગ નથી, સ્ટીયરિંગ માત્ર કંટ્રોલ માટે ફેરવે છે. ગાડી ચાલુ એટલા માટે રાખવી પડે કે ગાડી નિયંત્રણમાં રહે. અને ગાડી રિવર્સ જઈ રહી છે, તમે જોઈ શકશો ગાડી રિવર્સ જાય છે,
જાઓ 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 જાઓ.
જાય છે મિત્રો, ગાડી ખરેખર રિવર્સ જાય છે. હા, ઓકે, ડન ડન ભાઈ, રેડી રેડી પાકું.
શું છે સાયન્ટિસ્ટ, શું કહેવું છે તમારા ચુંબકીય ક્ષેત્ર માટે?
ચુંબકીય ક્ષેત્રમાં અત્યારે તેવો ભાસ થાય છે કે ગાડી
હા,
છે
ધોળા ઉપર ચડે છે.
ચડી રહી છે.
તે ભાસ છે
એકચ્યુઅલી
ચુંબકીય ક્ષેત્ર છે.
કે રિયલી છે?
એકચ્યુઅલી ગાડી ધોળા ઉપરથી નીચે ઉતરવી જોઈએ, પણ એવો ભાસ થાય છે કે ગાડી ઉપર ચડી રહી છે.
ચડે છે. ભાસ થાય છે કે રિયલી થાય છે ભાઈ? તમે સામાન્ય માણસને કેવી રીતે સમજાવશો?
એ આપણને અહીંયા ગુરુત્વ કેન્દ્ર બિંદુ જે ખરું પૃથ્વીનું, એ ઉપર તરફ હોઈ શકે અને એ કારણે આ કોઈ પણ વાહન છે એ એના તરફ ખેંચાઈને ઢાળ ઉપર ઉપરની તરફ ચડતું હોઈ શકે.
હમ ના, બરોબર છે, વાત એકદમ તથ્યવાળી છે. ચુંબકીય બળ જ ખેંચે છે, પણ અચરજ પમાડે એવું નથી આ કે ભાઈ ગાડી આવડી મોટી હેવી વ્હીકલ જે છે.
હા, અચરજ પમાડે એવું છે અને અદ્ભુત.
હા, અદ્ભુત છે ને? બસ બસ, આ જ જોઈએ. Thank you.